chaitar vasava dediapada એક એવા ધારાસભ્ય કે અવારનવાર લોકોના પ્રશ્નને લઈને અધિકારીઓ અને સ્થાનિક પ્રશાસનો સામે વિરોધ પ્રદર્શનમાં દિવસે ને દિવસે ઉતરતા હોય તે આપે જોયું હશે. chaitar vasava પ્રશ્નો લોકોના પ્રશ્નોને લઈને ખૂબ એક્ટિવ દેખાતા હોય છે. કોઈને કોઈ માંગ હોય તો એ લોકોની વચ્ચે રહી અને લોકોના પ્રશ્ન સાંભળીને પ્રશાસન સામે આકરા પ્રહારો પણ કરતા તમે જોયા હશે. અમુક ધારાસભ્યો તો લોકોના પ્રશ્નોને લઈ ફોન ઉપાડવા માટે પણ તસ્દી નથી લેતા, પણ chaitar vasava લોકોના પ્રશ્નોને લઈને અનેક વખત મેદાનમાં ઉતરતા હોય અને અનેક વખત પોલીસ દ્વારા તેમની અટકાયત પણ થતી હોય છે. પણ હાલ જે માહિતી મળી રહી છે તે પ્રમાણે chaitar vasavaએ એક રાજપારડીથી લઈને ડેડિયાપાડા સુધી એક પદયાત્રાનું આયોજન કર્યું હતું અને હાલમાં તો ગુજરાતમાં કોઈ એવી ચૂંટણી કે કોઈ જાહેરનામું ન હોવા છતાં પણ પોલીસ દ્વારા તેમને આ પદયાત્રાની મંજૂરી આપવામાં આવતી નથી. મંજૂરી ન આપવા છતાં પણ chaitar vasava લોકોને સાથે રાખીને ત્યાંના ખનીજ ચોરી, રોડ રસ્તાઓ અને અનેક પ્રશ્નોને લઈને એક પદયાત્રાનું આયોજન કરે છે અને આયોજન કરતાની સાથે જ ત્યાંના પીઆઈ ગોહિલ દ્વારા chaitar vasava ઉપર જ ફરિયાદ કરવામાં આવે છે. એટલે કે પોલીસ જ chaitar vasavaની સામે ફરિયાદી બને છે કે વગર મંજૂરીએ તમે જે આ પદયાત્રા કાઢી તેને લઈને. પણ એ પદયાત્રા કર્યા બાદ chaitar vasava ખૂબ આકરા મૂડમાં આવે છે અને પોલીસે જેમની ઉપર એફઆઈઆર કરી છે chaitar vasava ઉપર, તે પોલીસને પણ પડકાર ફેંકતા કહે છે કે તમે જો મારી ઉપર એફઆઈઆર કે મારી ઉપર જો ફરિયાદ કરી શકતા હો તો તમારા જ પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર પાંત્રીસ જેટલા મારી પાસે વિડીયો છે અને જે વિડીયો તમે ચોરી કરતા હોય અને લોકો પાસેથી બે નંબરના પૈસા ઉઘરાવતા હોય તેવા વિડીયો મારી પાસે છે, હું થોડા દિવસની અંદર ખુલ્લા પાડીશ, તમે એની ઉપર કેમ કાર્યવાહી નથી કરતા? અને જે વિસ્તારની અંદર ખનીજ ચોરી અવારનવાર ખાણો ખોદવામાં આવે છે અને રસ્તાઓ ઉપરથી ટ્રક નીકળતા લોકોને પણ કચડી નાખવામાં આવે છે, તેની ઉપર કેમ કાર્યવાહી નથી કરતા? આમ તો થોડા દિવસ પહેલાં ત્યાંના ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પણ સરકારને પત્ર લખીને માંગ કરી હતી કે જે ખનીજ ચોરી ચાલે છે તેને રોકવાનું કામ કરવામાં આવે અને ત્યાં જે રસ્તાઓ ઉપર બેફામ રીતે ટ્રક ચાલે છે તે લોકોને ખૂબ અડચણરૂપ થાય છે અને લોકોના અકસ્માત પણ વધી રહ્યા છે, તેની ઉપર પણ કાયદો ઘડવામાં આવે અને તેમને રોકવાનું કામ ત્યાંનું સ્થાનિક પ્રશાસન કરે તેવી માંગ પણ તેના દ્વારા કરવામાં આવી હતી. હાલ chaitar vasavaએ જેમની ઉપર ફરિયાદ પોલીસ દ્વારા કરવામાં આવી છે તેને લઈને આકરા પાણીએ થયા અને સામે એક વિડીયો બનાવીને પોલીસને શું પડકાર ફેંક્યો તે પણ એકવાર સાંભળો.
ત્રણ ડિસેમ્બર મંગળવારના રોજ રાજપારડી બિરસા મુંડા ચોકથી ઝઘડિયા સુધીની અમે જે પદયાત્રા યોજી હતી ત્યારે રાજપારડી પોલીસ ઇન્સ્પેક્ટર સુખમ ગોહિલ દ્વારા પોતે અરજદાર બનીને અમારી સામે મારા સહિત તેર લોકો પર ગુનો દાખલ કર્યો છે. ત્યારે અમે પોલીસ વિભાગને કહેવા માંગીએ છીએ, એ પદયાત્રા માટે ત્રીસ નવેમ્બરના રોજ અમે કલેક્ટર અને એસપીને જાણ કરી હતી અને પ્રાંત અધિકારીને પણ અમે પરવાનગી માગી હતી. કોઈ પણ જાતના ચૂંટણી કે જાહેરનામા ન હોવા છતાં પોલીસ અધિકારીઓના નકારાત્મક અભિપ્રાયોના લીધે અમને પરવાનગી આપવામાં ન આવી હતી. ત્યારે આ પદયાત્રા અમે ઝઘડિયાના વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતી રેતીની લીઝો, સિલિકા પ્લાન્ટ, કોરી કરસોરો અને ભૂમાફિયાઓ વિરોધમાં અમારી હતી. સારા રોડ રસ્તા બનાવવાની માંગ, આ વિસ્તારમાં યુવાનોને રોજગારી આપવાની માંગ અને જીએમડીસીમાંથી દૂષિત પાણી જે નીકળે છે, જમીન સંપાદનો જે ગેરકાયદેસર થાય છે, એના વિરોધમાં અમારી પદયાત્રા હતી. આ પદયાત્રા દરમિયાન અમે કોઈ પણ ખાનગી, સરકારી કે કોઈ પણ વ્યક્તિને અમે હેરાન કે પરેશાન નથી કર્યા કે નથી અમે કોઈ જગ્યાએ ટ્રાફિકને અડચણરૂપ બન્યા. છતાંય પીઆઈ ગોહિલ દ્વારા જે અમારા પર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે, ત્યારે એ પીઆઈ ગોહિલ અને એમના એસપીને હું કહેવા માગું છું, તમારા પોલીસ અધિકારીઓ હપ્તા ઉઘરાવતા હોય એવા પાંત્રીસ વિડીયો મારી પાસે છે, એ હાલના તબક્કે જ હું તમને આપું છું. તમે એ લોકો પર કાર્યવાહી કરો અને તમે જે અમારા પર ખોટી એફઆઈઆર કરીને અમારો અવાજ દબાવવાની વાત કરી છે, આ અવાજ સંવિધાનનો અવાજ છે, આદિવાસીનો અવાજ છે, આ અવાજ ભરૂચની જનતાનો અવાજ છે. એ તમારા જેવા અધિકારીઓથી દબાવવાનો નથી. તમારી જેલો મોટી કરી દેજો, અમે ટૂંક સમયમાં તમારી જેલ ભરો આંદોલન કરવા માટે આવી રહ્યા છે. આજે પણ ત્યાં એક મહિલાને ટ્રકે કચડી નાખી છે, ત્યારે અઠવાડિયામાં બે થી ત્રણ યુવાનોને આવી રીતના કચડી નાખવામાં આવે છે, એની જવાબદારી કેમ પોલીસ અધિકારીઓ નથી લેતા? એની એફઆઈઆર કેમ નથી ફાડતા? ત્યારે અમે ભરૂચની જનતા સાથે છે. કોઈ પણ આવા ભૂમાફિયા હશે, ઓવરલોડ ટ્રકના માલિકો હશે કે જે પણ લોકો પોલીસ અધિકારીઓ હશે, અમે કોઈથી ડરવાવાળા નથી. આવનારા દિવસોમાં તમારી જેલો ભરવા માટે અમે આવી રહ્યા છે. જેલોની સંખ્યા અને સાઈઝ તમે વધાવી દેજો.
જે રીતના ચૈતર વસાવાએ કીધું કે અનેકો વખત રજૂઆત કરવા છતાંય ખનીજ ચોરી જે કરવામાં આવે છે તે રોકાઈ નથી રહી અને જે ટ્રક ચાલકો છે તે અકસ્માત કરીને જતા રહે છે. પ્રશાસન આવા લોકોનું કાંઈ કરી શકતી નથી અને જે અમારા જેવા લોકો ખાલી માત્ર પદયાત્રા કરવા માટેની મંજૂરી માગે તેમ છતાંય પ્રશાસનને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા આ પરમિશન આપવામાં નથી આવતી. અમે કોઈ જગ્યાએ અડચણરૂપ ન થાય તે રીતના આ કાર્યક્રમ કરવાના હતા, તેમ છતાં અમને પરમિશન ન આપી. અને આગામી દિવસોમાં જો આ ખનીજ ચોરી ઉપર કોઈ કાર્યવાહી નહીં થાય તો તમે પણ પડકાર ફેંકીને કહું છું કે તમારી જેલના દરવાજા ખુલ્લા રાખજો. અમે જેલ ભરો આંદોલન પણ કરીશું અને જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી હું લડતો રહીશ. અને તમારા જે ડિપાર્ટમેન્ટના લોકો બે નંબરના પૈસા અને અંદરખાને જે કટકી કરે છે એવા પાંત્રીસ જેટલા વિડીયો મારી પાસે છે, હું તમને થોડા દિવસની અંદર ખુલ્લા પાડીને એ પણ બતાવીશ. અનેકો વખત લડતા ચૈતર વસાવાને લઈને તમારું શું કહેવું છે તે અમારી કોમેન્ટ બોક્સની અંદર આપ જણાવી શકો છો. અને આવી જ અવનવી સ્ટોરી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.